નમસ્કાર દર્શક મિત્રો, Gujarati સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં શાંતિ ડોળવાનો કરવામાં આવ્યો પ્રયાસ. અર્બન સેવનના ટેરેસ ઉપર લગાવવામાં આવ્યા અરબી ઝંડા. અર્બન સેવનના સ્થાનિકોએ કર્યો વિરોધ. ગણેશ ઉત્સવ દરમિયાન તમામ ટાવરોના ટેરેસ પર લગાવ્યા હતા ઝંડા. સ્થાનિક કાઉન્સિલર દ્વારા ઉતારવામાં આવ્યા ઝંડા. સ્થાનિક કાઉન્સિલર નીતિન દોંગાનું મોટું નિવેદન, ટાવર પર ઝંડા લગાડશો તો તોડી પાડવામાં જ આવશે. વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરશો તો પોલીસની પણ જરૂર નહીં પડે. અરબી ઝંડા કોઈ પણ જગ્યાએ નહીં લાગે. અમે ખોટું કરતા નથી અને ખોટું કરવા દઈશું નહીં. સ્થાનિક કોર્પોરેટર નીતિન દોંગાનું ખુલ્લી ચીમકી. આ હિન્દુસ્તાન છે, બધા પ્રેમથી રહો, બાકી અમે પણ મહાદેવના સંતાન છીએ. હવામાં હશે તો હવામાં નીકાળી દેવામાં આવશે, તેવા પ્રકારની સ્પષ્ટ શબ્દોમાં સ્થાનિક કાઉન્સિલરની સ્પષ્ટ શબ્દોની ચીમકી. સમગ્ર મામલે અર્બન સેવન પોલીસ છાવણીમાં ફેરવાઈ.
શું મામલો શું છે?
આ અર્બન સેવન ભાયલીનો વિસ્તાર છે, જ્યાં મેજોરિટી હિન્દુઓ રહે છે. લગભગ નેવું ટકા કરતાં પણ હિન્દુઓ છે. જ્યાં આજે બપોરે મને ફોન આવ્યો હતો કે અહીંયા અરબનો ઝંડો લગાવેલો, એ અમે આવીને ઉતારી ગયા. અત્યારે પાછી ખબર પડી કે ફરી એ લોકોએ દરેક ટાવર ઉપર, એ ટાવર ઉપર એ લોકો એટલા માટે લગાડ્યો કે અમારા ગણપતિજી જ્યાં અમે એક ટાવરની નીચે અહીંયા બેસાડ્યા છે બધા ટાવરે ભેગા થઈને, એની ઉપર તમે અરબનો ઝંડો લગાવો એટલે તમે સાબિત એવું કરવા માંગો છો કે તમારા ગણપતિ કરતાં પણ અમે ઉપર છીએ. આ બિલકુલ ના ચાલે. આ અમે ઝંડો ઉતારી લીધો. હજી પણ ક્યારે બી લાગશે. બહુ સ્પષ્ટ શબ્દોમાં સમજી લેજો, આ હિન્દુસ્તાન છે. બહુ પ્રેમથી રહો તો અમે પ્રેમથી રહેવું, બાકી મહાદેવના બધા સંતાન છે. એટલે જો કોઈને કઈ હવા હોય તો કાઢી નાખે. અરબના ફરબના અહીંયા ઝંડા લાગે નહીં.
બીજી તરફ વાત કરીએ તો શહેરમાં પણ આ પ્રકારનું કૃત્ય જોવા મળતું, શેરજીની પ્રતિમાઓ તોડી નાખવામાં આવી છે. જ્યારે આ અશાંતધારા વિસ્તાર લાગતો હોય છે, છતાં પણ અહીંયા આગળ મકાનો અલર્ટ કર્યા છે. કઈ રીતે આ?
અશાંતધારા અહીંયા લાગુ કદાચ મારા અ, ખ્યાલ મુજબ નથી લાગુ. અશાંતધારા હજુ બાકી છે, પરંતુ અશાંતધારા ગયું તેલ પીવા. આ મીડિયાની સામે કહું છું, જ્યાં હિન્દુ વસ્તી વધુ હશે ત્યાં બહુ પ્રેમથી જ રહેવું પડશે. આ બહુ સ્પષ્ટ વાત છે.
શું આ લોકો દ્વારા આ જે વડોદરા શહેરની શાંતિ દોડવાની કોશિશ
સો ટકા શાંતિ દોરવાનો જ પ્રયત્ન છે. નહીં તો તમે બપોરે એક ઝંડો અમે ઉતારી લીધો તો પાછા તમે તો બધા ટાવર ઉપર લગાવવા નીકળ્યા. એનો અર્થ જ એવો છે કે તમે ટસનમાં છો કે એક ઉતારો તો અમે દસ પર લગાવીશું. દસ પર નહીં લાગે, ક્યાંય નહીં લાગે.
અત્યારે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે, કઈ રીતે?
બિલકુલ અમે કોઈ પોલીસને બોલાવી નથી અને અમને પોલીસ ફરિયાદની જરૂર બી નથી. અમે ખોટું કરતા નથી અને સીધા સીધા રીતે.
મારું નામ છે માડી કિશનભાઈ.
કિશનભાઈ, શું કહો છો, આ વિસ્તાર કયો છે, શું સમગ્ર મામલો શું બન્યો?
આ વિસ્તાર છે ભાયલી અર્બન વાસણા રોડ અને અર્બન રેસિડેન્સી છે. એમાં બધા જોડે રહે છે આગળ. અને એમાં ગણપતિનો અત્યારે જે ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે અને એમાં બી એ લોકો આ- અમારો જે હિન્દુ છે એ લોકોની ઉત્સવ માટે એ લોકો ઝંડા લગાવે છે એ લોકો. અને જ્યારે ઝંડા કાઢવાનું કહે છે અમે લોકો, તો પણ એ લોકો કેવું ઝઘડાનું ઝઘડો કરવાનું એવું કહે છે કે આ અમારા ઝંડા નહીં ઉતારવા દઈએ, અમારા ઝંડા નહીં લાગે અને પંદર વીસ દિવસ પછી અમારા બી તહેવાર આવે છે, તમે રહો છો, તમારો ઝંડો નહીં, અમારો બી અમારો ઝંડો લાગશે, આવું બધું કહે છે એ લોકો.
પછી સમગ્ર મામલા બાદ શું થયું?
એ સમય મામલા બાદ એવું થયું કે આમાં પેલા ભાઈ આપણે નીતિન નીતિનભાઈ આ નીતિન આ, એ આય પછી એમના એ જ- જે એમના જે ઝંડા હતા એ બધા ઉતારવા દીધા. પછી એ બધું પછી આખો મામલો એ કર્યો, શાંતિ કર્યો.
શું છે જે જે આ સમગ્ર મામલો બન્યો ત્યારબાદ તમામ સ્થાનિકો નીચે ઉતરી પડ્યા હતા. અત્યારે હાલમાં પોલીસ છાવણીમાં આ અર્બન સેન્ટર જવાઈ ગયું છે. અનુરોધ શું છે કે કોઈ પણ જાતની શાંતિ દોડવામાં ના આવે?
અમારું એ જ કહેવું છે કે રો હળીમળીને રહો, પણ એ ઝંડા ના લાગવા જોઈએ. અહીં ઝંડો લાગે, મારું એ જ કહેવું કે આખું ઇન્ડિયા છે, ભારત છે આપણે, બરાબર છે. આવું સરકાર આપણી જે સરકાર છે, ભાજપ સરકાર કે જે જે બી સરકાર આવે, આવું મારું એવું કહે છે, અહીં આગળ રહે છે કોણ છે? બધા હિન્દુ જ રહે છે, હિન્દુ મોમડન જે બી. પણ આપણે એવું કેવું કે આપણે સર- આપણી સરકારનું કહીએ કે ચલો આપણે જે ભાજપ સરકાર છે આપણી સરકારનું કહીએ, અહીંના ઝંડા આપણે આપણા જે આપણા દેશના ઝંડા નહીં લાગવા દીધા આગળ, અને જે પાકિસ્તાનના ઝંડા આપણા દેશમાં લગાવવાના આગળ. મારું કહેવું એ છે, તો અહીં લગાવો તો ખાલી કયો ખાલી ભગવો ઝંડો લાગવો જોઈએ. આપણે આપણા જે આખા ઇન્ડિયામાં ઇન્ડિયામાં લાગે તો ખાલી ભગવો ઝંડો, બીજો કોઈ ઝંડો ના લાગવો જોઈએ. મારું કહેવું એ, કેમ કે આપણે ઇન્ડિયામાં રહીને અને એ લોકો પાકિસ્તાનના ઝંડા એ લગાવે, એવું તો ના જ થવું જોઈએ ને યાર, બરાબર.